VADODARA મહાનગરપાલિકા દ્વારા ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે મેયર પિંકીબેન સોનીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA મહાનગરપાલિકા દ્વારા ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિનની ઉજવણીનો કાર્યક્રમ સયાજીબાગ સફેદ બંગલા પાસે આયોજિત કરાયો હતો. આ અવસરે મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા દિવસની ઉજવણીના અવસરે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, પાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. મેયર પિંકીબેન સોની તથા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ VADODARAના નગરજનોને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ. બસો વર્ષની ગુલામી પછી અઢળક અનેક મુસીબતો, તકલીફો અને કષ્ટોની પરાકાષ્ઠા પછી જ્યારે ભારત દેશને આઝાદી મળી, આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રત્યેક પરિવારનું યુવાધન પોતાની જાતને આઝાદીની એ લડતમાં હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી. ત્યારબાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે, ત્યારે આજ રોજ આઝાદીના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરમાં આવેલા સયાજી બાગ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, સૌ પદાધિકારીશ્રીઓ, સૌ મારા સાથી સભાસદશ્રીઓ અને VADODARA શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌએ એકબીજાને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. આભાર.
સૌપ્રથમ VADODARAના મીડિયા મિત્રોને આભાર, આપને આમંત્રણને માન આપીને આપ અહીંયા પધાર્યા છો એટલે આપને સૌપ્રથમ અને VADODARAવાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ ડે વિશેસ પાઠવું છું. આજે કમાટીબાગ ખાતે આ વ્હાઇટ હાઉસ બિલ્ડિંગને અમે રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે અહીંયા સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું. એને સાકાર કરતા અને આ વખતનું જે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે છે એમાં VADODARAની વિકાસ સારી રીતે થાય, VADODARAના સુખાકારી અને VADODARAના મ્યુનિસિપલ સર્વિસીસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં VADODARAમાં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે. ગઈકાલે અકોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે, ખંડેરાવ માર્કેટ, એટલે બધા જગ્યામાં એક દેશભક્તિની માહોલ બને. તિરંગા યાત્રાનું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવી છે. આ માહોલ સદમ સહ VADODARAમાં રહે અને આપણા લોકો જે આપણા ત્યાગ કર્યા હતા ભારતના ઇન્ડિપેન્ડન્સના માટે એ તમામને યાદ કરતા આપણે આને પણ આજે આ વખતે સારી રીતે ઉજવણી કરીએ એવા શુભેચ્છા બધાને પાઠવું છું.